અમદાવાદ શહેરની અંદર ફિલ્મફેર એવોર્ડ અને એના કારણે અમદાવાદ શહેરની જનતા એ પરેશાન છે. અમદાવાદની અંદર ફિલ્મફેરના નામે આ જે તાઇફાઓ થઈ રહ્યા છે, એ તાઇફાઓમાં રસ્તાઓ બંધ થતા શહેરની જનતાઓ એ પરેશાન થઈ રહી છે. પરંતુ એ અભિનેતાઓની ટ્રાફિકની સમસ્યાના કારણે અમદાવાદ શહેરની જનતા હેરાન થઈ રહી છે, એનું શું?
કેટલા એવા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે, કેટલા એવી દુકાનો જે છે તેને 24 કલાક માટે ન ખોલવાની વાત કરવામાં આવી રહી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમદાવાદની અંદર ફિલ્મફેર એવોર્ડની આજે એ ફિલ્મફેર એવોર્ડ છે કે જેમાં અમદાવાદના લોકો પરેશાન થઈ રહ્યા છે. અમદાવાદ શહેરની અંદર ફિલ્મફેર એવોર્ડ અને એના કારણે અમદાવાદ શહેરની જનતા એ પરેશાન છે. કાંકરિયા આસપાસના લોકો એ રસ્તાઓ બંધ થવાના કારણે ભારે હાલાકી વેઠી રહ્યા છે. અમદાવાદના ટ્રાન્સસ્ટેડિયાની અંદર ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરાયું છે કે જ્યાં બપોરના 3 વાગ્યા બાદથી રાત્રિના 2 વાગ્યા સુધી અમદાવાદ શહેરની અનેક બસોને ડાયવર્ટ કરાઈ છે. કાંકરિયા અને મણિનગર એ વિસ્તારની અંદર અનેક રસ્તાઓ બંધ કરાયા છે. દિવાળી પહેલા અમદાવાદ શહેરની અંદર આ પ્રકારે રસ્તાઓ બંધ થતા અમદાવાદ શહેરના નાના ધંધાર્થીઓ હેરાન પરેશાન થયા છે. એક તરફ અમદાવાદની જનતા હેરાન પરેશાન થઈ રહી છે, ધંધાદારીઓ દિવાળીના મહિનાઓની અંદર આ છેલ્લો એ શનિવાર અને રવિવાર છે કે જ્યાં અમદાવાદના નાના વેપારીઓએ પોતાનું રોજગાર એ જીવનની અંદર એ પોતાની રોજગારી મેળવી રહ્યા છે, ત્યાં અમદાવાદની અંદર ફિલ્મફેરના નામે આ જે તાઇફાઓ થઈ રહ્યા છે, એ તાઇફાઓમાં રસ્તાઓ બંધ થતા શહેરની જનતાઓ પરેશાન થઈ રહી છે. શહેરની જનતા હેરાન પરેશાન થાય અને ફિલ્મફેર એવોર્ડની અંદર અભિનેતાઓ જે આવ્યા છે એ મોજ કરી રહ્યા છે, રેડ કાર્પેટ પર એ વોક કરી રહ્યા છે. બીજી તરફ અમદાવાદના લોકો, અમદાવાદની એ જનતા એ ટ્રાફિકમાં હેરાન પરેશાન થઈ રહી છે. હજી તો નવરાત્રીનો સમય ગયો એને ખૂબ એ ટૂંકો સમયગાળો. અમદાવાદના પોલીસ કર્મચારીઓ કે જે મોડી રાત સુધી બંદોબસ્તની અંદર જોવા મળતા હતા, એ હજી નવરાત્રી પૂરી થઈ છે ત્યાં ફરી એકવાર ફિલ્મફેર એવોર્ડના નામે આ બંદોબસ્ત. અમદાવાદની અંદર 100 કરતા વધુ એ ફિલ્મી અભિનેતાઓ આવ્યા છે આ ફિલ્મફેર એવોર્ડની અંદર. એમની સુરક્ષાને ધ્યાને રાખીને એ રસ્તાઓ બંધ કરાયા છે, કોઈ ઘટના ન બને, કોઈ ટ્રાફિકની સમસ્યા ન થાય. પરંતુ એ અભિનેતાઓની ટ્રાફિકની સમસ્યાના કારણે અમદાવાદ શહેરની જનતા હેરાન થઈ રહી છે, એનું શું? રાજ્યના મુખ્યમંત્રી જ્યારે રસ્તા ઉપરથી નીકળતા હોય છે ત્યારે પણ ટ્રાફિક સિગ્નલ અથવા તો ટ્રાફિકને ડાયવર્ટ નથી કરાતું. રાજ્યના મુખ્યમંત્રીનો સ્પષ્ટ સંદેશ છે. શું આ અભિનેતાઓ એ મુખ્યમંત્રી કરતા મોટા છે?
ભાવિક સુત્રા મારી સાથે જોડાય છે. ભાવિક, અમદાવાદની અંદર ફિલ્મફેરના નામે જે તાઇફાઓ કર્યા છે કેટલાક અધિકારીઓ અને કેટલાક નેતાઓના પુત્રો કે જેમણે આ અભિનેતાઓ સાથે પોતાના ફોટાઓ પડાવવા છે અને એના જ માટે કદાચ આ પ્રકારના બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે ફિલ્મફેરની અંદર. મારા સહયોગી ભાવિક મારી સાથે જોડાય છે. ભાવિક, અમદાવાદની અંદર ફિલ્મફેર એવોર્ડના નામે જે આ તાઇફાઓ થઈ રહ્યા છે, અમદાવાદ શહેરની જનતા હેરાન પરેશાન થઈ રહી છે. દિવાળી પહેલાનું આ છેલ્લો શનિ રવિ છે કે જેમાં નાના ધંધાર્થીઓએ પોતાની રોજગારી મેળવી શકે અને એ જ દરમિયાન ફિલ્મફેર એવોર્ડના નામે શહેરના મધ્ય ભાગમાં મણિનગર જેવા વિસ્તારની અંદર, રાયપુર ચાર રસ્તા હોય એ આસપાસના વિસ્તારો, કાંકરિયા નજીકના વિસ્તારો, જે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. શહેરના લોકોએ ભલે એ પોતે મુશ્કેલી વેઠે, હેરાન પરેશાન થાય, પણ અભિનેતાઓ હેરાન ન થવા જોઈએ. આ લક્ષ્યાંક સાથે અમદાવાદના અધિકારીઓ નીકળ્યા છે કે શું?
ચોક્કસથી પ્રદીપ, કારણ કે હમણાં જ હજી તો નવરાત્રી પૂર્ણ થઈ છે. નવરાત્રી પૂર્ણ થઈ એટલે પોલીસ જે છે તે થોડો એમ કે ભાઈ થોડો ચલો અમને આરામ મળ્યો છે, પરંતુ નવરાત્રી પૂરી થયા બાદ હવે દિવાળી આવી રહી છે, પણ એ પહેલા ફિલ્મફેર એવોર્ડ આવ્યો છે, એને લઈને પોલીસ જે છે એને ફરીવાર એક કામે લગાડી દેવામાં આવી છે. કેટલા એવા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે, કેટલા એવી દુકાનો જે છે તેને 24 કલાક માટે ન ખોલવાની વાત કરવામાં આવી રહી છે. દિવાળીનો પાવન તહેવાર નાના નાના વેપારીઓ માટે એક ઉજળો દિવસ આપણે કહી શકાય કે દિવાળીનો પાવન તહેવાર છે, અને એની અંદર જ્યારે અભિનેતા જે રસ્તા ઉપરથી પસાર થવાના છે એ રસ્તાઓ કોડન કરી દેવામાં આવ્યા છે અને ત્યાં એ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે ત્યાંથી રાહદારીઓએ પસાર થવું નહીં અથવા તો એ લોકોએ પસાર ન થવું, કારણ કે વીવીઆઈપી મુવમેન્ટ વાળો રોડ છે. બીજી વસ્તુ એ કે ફિલ્મફેર એવોર્ડના કારણે જે શહેરીજનો છે ને એને બાનમાં લીધા છે. રસ્તાઓ એ જે ત્યાં આસપાસનો જે કાંકરિયાનો જે વિસ્તાર છે ત્યાં આગળ પણ એ જ દ્રશ્ય જોવા મળ્યા છે કે રસ્તાઓ બંધ થતાની સાથે લોકોને કેટલાય કિલોમીટર ફરી ફરીને જવું પડે છે. એટલે દિવાળી પહેલા પોલીસ જે છે એમને એ આરામ નથી જ મળવાનો. આ ફિલ્મફેર એવોર્ડ જે ભલે આજે યોજાયો, પણ એની જે ચર્ચાઓ અને એના જે પેટ્રોલિંગ, એની વ્યવસ્થા, સુરક્ષા લઈને 10 દિવસથી, છેલ્લા 10 દિવસથી પોલીસને બંદોબસ્તમાં રાખી હતી. દસેક દિવસથી પોલીસ જે છે તે એ કોડન એ વિસ્તારમાં જતી હતી, એ વિસ્તારના લોકોને કહેતી હતી કે અહીંયાથી નહીં પસાર થવાનું, અહીંયા વીવીઆઈપી મુવમેન્ટ વાળો રોડ છે, અથવા તો જે રસ્તાઓને જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એ રસ્તા પરથી જો કોઈ પસાર થશે તો એમની પર કાર્યવાહી કરવામાં આવશે. મુખ્ય વાત તો એ છે કે અત્યારે જે ફિલ્મફેર એવોર્ડ એમાં આવનાર જે લોકો છે એમને વીવીઆઈપી ટ્રીટમેન્ટ મળવાની છે, પરંતુ જે સ્થાનિક લોકો છે એમના માટે શું? જેમના માટે દિવાળી એ પાવન પર્વ છે, જે નાના ધંધાર્થીઓ છે, ગરીબ મધ્યમ વર્ગના જે લોકો છે એ આ દિવાળી એ ખુશીઓનો તહેવાર તરીકે ઉજવવાના છે, એમના ધંધા રોજગાર ઉપર કેવડો મોટો ફટકો એક દિવસમાં પડવાનો છે એ આ લોકોને નહીં ખબર પડે.
પણ મુખ્ય વાત તમને એ પણ કહી દઉં પ્રદીપ, કે કેટલાય નેતાઓ એમના છોકરાઓ નેતાઓના કે જે આ સેલિબ્રિટી સાથે ફોટા પડાવવા માટે અત્યારે આમ લાઈનોમાં લાગ્યા હોય એવા વિગતો મળી છે. કેટલાય એવા અધિકારીઓ છે કે જેને પાસ નથી મળ્યા ને એ લોકો પાસ માટે ફોન કરી રહ્યા છે કે ભાઈ અમને પાસ આપો, અમારે અંદર જવું છે, અમને પાસ આપો, કે જુગાડ કરી દો. એટલે નાના ગરીબ મધ્યમ પરિવારને જોવા માટેનું કોઈ પાસે ટાઈમ નથી રહ્યો, પરંતુ જે વીવીઆઈપી લોકો આવે છે, સેલિબ્રિટી લોકો આવે છે, ફિલ્મફેર એવોર્ડના નામે જે તાઇફાઓ થઈ રહ્યા છે, કાંકરિયાના આસપાસના રસ્તાઓ બંધ કરી દેવામાં આવે છે, ત્યાંથી રોજના પસાર થતા એ લોકો છે એમને કેવડી મુશ્કેલી પડવાની છે આ લોકોને કદાચ નહીં ખબર પડે. જે સવારે 7 વાગે નોકરીએ જતો માણસ રાતે 8, 9, 10 વાગે ઘરે પહોંચે છે ને એને એમ કહે કે તમારા રસ્તા પરથી પસાર નથી થવાનું, તમારે 4 કિલોમીટર આમ ફરીને જવાનું છે. સ્વાભાવિક છે કે એનો મગજ ફાટવાનો છે અને કહે છે કે સાહેબ અત્યારે તો જવા દો, અત્યારે તો જવા દો સાહેબ, હવે શું છે? એટલે ફિલ્મફેર એવોર્ડના નામે આ બધા તાઇફાઓ પ્રદીપ ચાલે છે. અને કેટલી વાર જ્યારે જ્યારે આ પ્રકારની, હજી તો ફિલ્મફેર એવોર્ડ હમણાં શરૂ થશે ત્યારે જોજો તમે કેવડી ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. એક ડબલના એ ટ્રાન્ઝેક્શનની વાત 3 વાગ્યા બાદથી એ જાહેર શહેરની જનતા એ હેરાન પરેશાન થઈ જવાની છે. તમે વિચાર કરો કે આ ફિલ્મફેર એવોર્ડ જે આવી રહ્યો છે, આજે સવારથી જ આપણે જોઈએ છે કે એરપોર્ટની બહારથી જે નેતા અભિનેતા બધા આવી રહ્યા છે, એ અભિનેતાઓ આવી રહ્યા છે, કેટલાય નેતાઓને પણ એ એવોર્ડના જે ફંક્શન રાખવામાં આવ્યું છે, કાંકરિયાનો જે વિસ્તાર છે ત્યાંથી પણ એવા સમાચાર કે નેતાઓ ફોન કરી રહ્યા છે કે અંદર જવાનું કોઈ સેટિંગ જુગાડ કરાવજો, પણ એ નાના માણસનું કોઈ વિચારવા વાળું નથી. ફિલ્મફેર એવોર્ડ એ છેલ્લા 1.5 મહિનાથી ચર્ચામાં છે, પણ જે લોકો મુશ્કેલીમાં મુકાવાના છે એના માટે શું પ્લાન કર્યું છે? એના માટે કોઈ જાતનો પ્લાન નથી કરવામાં આવ્યું. એ પણ એક સૌથી મોટો જે છે તે સવાલ ઉભો થઈ રહ્યો છે. પણ પ્રદીપ, આપને એક વાત એ પણ કહી દઉં કે જયારે સીએમ છે ને એમણે જાહેરાત કરી હતી કે મારો કાફલો પસાર થતો હોય ને ત્યારે કોઈ લોકોને અટકાવવા નહીં, એ લોકોને જવા દેવા ત્યાંથી, એટલે એમને મુશ્કેલી ન પડે, સમયસર એ એમની જગ્યાએ પહોંચી શકે. હવે વિચાર કરો કે સીએમ નો કાફલો નીકળે છે ત્યારે કોઈને રોકવામાં નથી આવતા, પણ આ વીઆઈપી લોકો, હવે સીએમ થી પણ આ વીઆઈપી કહેવાય, ઊંચા કહેવાય, મને નથી ખબર, પણ જે સેલિબ્રિટીઓ છે આવે છે ત્યારે કાફલો ત્યાં રોકી દેવામાં આવે છે, રોડ ડાયવર્ટ કરી દેવામાં આવે છે, દુકાનો બંધ કરાવી દેવામાં આવે છે. એટલે એક વાત આ લોકોએ પણ જોવી પડશે કે સીએમ જ્યાં છે બધા જ રોડ ખુલ્લા હોય છે, પણ એક અભિનેતા આવે છે ત્યારે આ પ્રકારની જે દુકાનો બંધ કરાવી દેવી, આ પ્રકારના જે કહી શકાય કે ભાઈ રોડ બંધ કરાવી દેવા, આ વાત જરા યોગ્ય નથી લાગતી પ્રદીપ.
જી બિલકુલ ભાવિક, આભાર જોડાવા બદલ. તો એક તરફ ગુજરાતની અંદર અત્યારે નવરાત્રીના પર્વ બાદ અમદાવાદ શહેરની અંદર એ પોલીસે હજી માંડ એ નવરાત્રીના થાકની અંદરથી હજી બહાર દિવાળીના બંદોબસ્તની અંદર પણ હજી અમદાવાદની અંદર પોલીસને રહેવાનું છે.
કેમ કે અમદાવાદ શહેરની અંદર દિવાળીના વેકેશન દરમિયાન અમદાવાદના લોકોએ પોતાના વતન જતા હોય છે, એ દરમિયાન લૂંટ અને ચોરીની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે અમદાવાદ પોલીસે સજાગ થતી હોય છે. પણ હવે અમદાવાદ પોલીસને આ પ્રકારના બંદોબસ્તમાં લગાવશે કે જ્યાં અમદાવાદ શહેરની જનતા હેરાન પરેશાન થાય છે અને પોલીસને એ નથી સહન થતું, તેમ છતાં એ સહન કરવું પડશે. કાંકરિયા મણિનગરનો વિસ્તાર એક તો છેલ્લા કેટલાક મહિનાથી બ્રિજના રિનોવેશનના કામગીરીના કારણે અમદાવાદના મધ્યની અંદર આવેલો સાળંગપુર બ્રિજ એ બંધ છે. એ બ્રિજ બંધ હોવાના કારણે ટ્રાફિક એ ડાયવર્ટ કરાયું છે કાલુપુર તરફ અને સાથે જ મણિનગર તરફ. કાંકરિયાના મણિનગરના વિસ્તારની અંદર ટ્રાફિક ડાયવર્ટ કરાયું છે, કાલુપુર તરફ ડાયવર્ટ કરાયું છે. આજે રાયપુર સહિતના એ કાંકરિયા નજીકના રસ્તાઓ બંધ છે. તો આજે સમગ્ર અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર જવા માટેના એ રસ્તાઓનું ટ્રાફિક એ કાલુપુર ખાતે ડાયવર્ટ થશે. અમદાવાદનો એ વ્યક્તિ પૂર્વમાંથી પશ્ચિમમાં પોતાની રોજગારી મેળવતો આવતો હશે. કાલુપુરના ટ્રાફિકની અંદર આમ તો રોજ અડધી કલાક હેરાન પરેશાન થાય છે, આજે વધુ અડધી કલાક થશે. અમદાવાદનો નાગરિક કે જેને અમદાવાદના કોર્પોરેશનના મેયર અને અમદાવાદના નેતાઓને ચૂંટવા માટે જેને વોટ આપ્યો છે, એ અમદાવાદનો નાગરિક એક કલાક ટ્રાફિકમાં હેરાન થશે, પણ અભિનેતાઓને હેરાન નહીં થવા દેવા માટે અમદાવાદના આ ટ્રાફિકના નવા નિયમો છે. અભિનેતાએ ક્યારેય રેડ કાર્પેટ ઉપર પહોંચવા માટે મોડો ન પહોંચવો જોઈએ, કેમ કે અમદાવાદે ફિલ્મફેરનું આયોજન કરી રહ્યું છે. ટ્રાન્સસ્ટેડિયા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આમ તો એ ટ્રાન્સસ્ટેડિયા પણ અનેક ભૂતકાળમાં વિવાદોમાં આવી ચૂકી છે અને એ જ વિવાદિત ટ્રાન્સસ્ટેડિયાની અંદર આ પ્રકારનું આયોજન કરી એ ટ્રાન્સસ્ટેડિયાને લોકો સમક્ષ એવી ખુલ્લી મૂકવામાં આવે કે ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટીની અંદર એકા ક્લબની અંદર મણિનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ફિલ્મફેર. પણ એ નહીં જોવે એ અભિનેતાઓ જ્યાં આવ્યા છે ત્યાં કે આ તો વિવાદોની અંદર આવેલી યુનિવર્સિટી છે, અહીંયા આપણા આ કાર્યક્રમો થશે. જે જગ્યા ઉપર રોડ રસ્તા એ ખખડધજ હાલતની અંદર હતા, કમર તૂટી જાય એવા રસ્તાઓ હતા, આ અભિનેતાઓ આવવાના હતા એટલા માટે રોડ બનાવી નાખ્યા. અમદાવાદ શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની અંદર અનેક એવા રોડ હજી એમનેમ છે. અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર થોડા સમય પહેલા એક મોટો સરકારી કાર્યક્રમ હતો, તો શહેરના પૂર્વના તમામ રોડ રસ્તાઓ 50% બનાવ્યા. કાર્યક્રમ પૂરો થઈ ગયો, બાકીના રોડ એમના એમ જ જોવા મળી રહ્યા છે. આજે જ્યારે એકા ક્લબ ખાતે આ ફિલ્મફેર એવોર્ડનું આયોજન છે, એ જ વિસ્તારની અંદર અઠવાડિયા પહેલા રોડ ઉપર જવું હોય તો નકરા ખાડાઓ હતા. આજે જ એક મિત્રનો ફોન આવ્યો અને કહેતો હતો કે મણિનગરના એકા ક્લબના વિસ્તારની અંદર એવા રોડ બનાવ્યા છે કે જાણે વિદેશમાં ફરતા હોય.
અમદાવાદની શહેરની જનતાનું જે થવું એ થાય. જે પ્રોટોકોલ રાજ્યના મુખ્યમંત્રીએ એ પોતાના સુરક્ષાની માટે હતો એ પણ પ્રોટોકોલ એમને નથી પાળ્યો. તેમને એવું પણ કહ્યું કે જ્યારે મારો કોન્વે નીકળતો હોય ત્યારે કોઈ ટ્રાફિકને ડાયવર્ટ નહીં કરવાનું, કોઈ ટ્રાફિક નહીં ઊભું રાખવાનું, કોન્વેની પહેલી ગાડી આવે ત્યારે તમે એ કરજો. એ મુખ્યમંત્રી જ્યારે પસાર થતા હોય ને કોઈ રસ્તા ઉપરથી તો માત્ર 1-1.5 મિનિટની અંદર ટ્રાફિક ખુલી જાય છે. અને આ ફિલ્મફેર એવોર્ડ બપોરના 3 વાગ્યાથી લઈને રાતના 2 વાગ્યા સુધી ટ્રાફિક બંધ. અમદાવાદની એએમટીએસઓ ડાયવર્ટ, રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા. જનતા પીસાઈ રહી છે અમદાવાદ શહેરની આમાં, અને બહારથી આવેલા અભિનેતાઓ અમદાવાદની અંદર અમદાવાદની જનતા પીસાતી જાય અને અભિનેતાઓ ફિલ્મફેર એવોર્ડની અંદર મજા કરતા રહ્યા છે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે તે Newz Room Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।